શું કરો રહો?
હું ફોન જોતો હતો.
હા.
હું એ બ્લોગ બનાવું છું.
આઈફોન છે ને તારા પાસે તો?
મારે સેવન્ટીન લીધો છે હમણાં, પણ ફૂટી ગયો છે.
સેવન્ટીન.
હવે રીલ જોવાના દાડા આવ્યા છે.
આ શું જુએ રો?
એ રામા ધણી જ આયા નહીં.
હેડો, આ બંધા બંધ કર, બંધ કર. આજ જાવું છે, શનિવાર છે ગેળા.
હા, ગેલા જઈએ, બધા ભાઈઓ સાથે મળી બાઇક લઈને જઈએ, બે ત્રણ બાઇક લઈ.
હા, સારું પોઝ મારી દે છે બરે હમણાં આવું. હા હા, પછી બેઠો તાર કઈ કેવું કાક તો કે હરખે. તો લાઈક ફોલો કરી દેજો ને આના વગર વેટના વ્લોગ જોતા કશું ઠેકણા વગરના, તો લાઈક ફોલો કરજો, ન કરતા નહીં.
એ હા,
આ tractor S W R A Z tractor. આ ટ્રેક્ટરને ધમાડ્યું શેક ને છે ને તમે જ કુદા ભાળ્યું નહીં ને પાસ આવડું મોટું.
હવે હું લખું એ બતાવી છે કોણ કોણ માને છે.
હા, રામા ધણી, રામા ધણીની દયા છે હો. હાસુ હાસુ, જય રોમા તને લખી દીધું કોમેન્ટમાં. આ છે ટ્રેક્ટર, આ છે અનિલભાઈ અને આ છે વ્લોગર છે કે ને છે, તો લાઈક ફોલો કરજો બરો.
ભાઈને અનફોલો કરો, અનુ ઠાકર ત્રાણું એકત્રીસ ફોલો કરો. બે હજારમાં થોડોક ફોલો ઘટે છે એટલે કમ્પ્લીટ કરી દો. ધન્યવાદ.
તો એને ગતું ફોલો કરતા ને વ્લોગ હું બનાવું છું, ફોલો આને લેવા છે, એમ ના સેટિંગ થાય. અને આ ભાઈ જો ઘેર પડે રહે.
એ કન્ટેન્ટ લઈ લઈને બ્લોગમાં નાખે છે, એના કારણે કોઈ કન્ટેન્ટ છે નહીં બીજું કોઈ,
હું એના કારણે હવે ફેમસ થવાનું વિચારું છું, પણ મેળ આવતો નહીં, ઉપડતા નહીં વિડીયા. ના એમ ના હાલાય.
એટલે તમે એને કાંક ફોલો કરો તો કાંક બાબડો ભાઈ થોડોક મૂડમાં આવે તો આઈફોન લે.